વિસાવદર એપોલો ઇન્ટરનેશનલ સ્કૂલમાં નવરાત્રી ઉત્સવ ઉજવવામાં આવ્યો. વિસાવદર એપોલો ઇન્ટરનેશનલ સ્કૂલમાં નવરાત્રી ઉત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં વિસાવદર તાલુકાના રાજકીય પદાધિકારી તેમજ જુદી જુદી સ્કૂલના પ્રિન્સિપાલ હાજર રહેલ. ત્યારે હાજર પદાધિકારી તેમજ શિક્ષક દ્વારા ખેલૈયાઓને રોકડ પુરસ્કાર આપી પ્રોત્સાહિત કરેલ. ત્યારે એપોલો ઇન્ટરનેશનલ સ્કૂલ તરફથી પ્રિન્સ, પ્રિન્સેસ તેમજ વેલ ડ્રેસના વિજેતા વિદ્યાર્થી તેમજ વિદ્યાર્થિનીને શિલ્ડ આપીને પ્રોત્સાહિત કરેલ હતા. Reporter Harish Mehta, વિસાવદર.
એપોલો ઇન્ટરનેશનલ સ્કૂલ વિસાવદર છેલ્લા 4 વર્ષથી નવલી નવરાત્રિ અંતર્ગત ભવ્ય રાસ ગરબાનો મહોત્સવનું આયોજન કરે છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ એપોલો સ્કૂલ વિસાવદર નવરાત્રિ મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવેલ છે, જેની અંદર દર વર્ષની અમારી પરંપરા મુજબ અમે બાળકોને પ્રોત્સાહનના ભાગરૂપે વેલ ડ્રેસ અને પ્રિન્સ અને વેલ ડ્રેસ પ્રિન્સેસને પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર એનાયત કરી અને એમને સન્માનિત કરીએ છીએ. આ ઉપરાંત અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહેલા તમામ વિસાવદર તાલુકાના અધિકારીઓ, રાજકીય માણસો, એમનું અમે સ્વાગત કરીએ છીએ અને હૃદયના ભાવથી એમને આવકારીએ છીએ. આ ઉપરાંત બાળકોને પણ વધારેમાં વધારે આપણી સંસ્કૃતિ પ્રત્યે ઉત્સાહ જાગે, સંસ્કૃતિ પ્રત્યે સજાગ થાય એ માટેના અમે હર હંમેશ પ્રયાસ કરીએ છીએ અને આ પરંપરાને અમે વળગીને દર વખતની જેમ આ વખતે પણ નવરાત્રિ મહોત્સવ છે એ ભવ્યથી ભવ્ય રીતે ઉજવણી કરી રહ્યા છીએ.